વડાપ્રધાન નરેન્દ્ર મોદીની 2 દિવસીય ગુજરાત મુલાકાત. આજે પીએમ મોદી ગ્લોબલ ટ્રેડ શોનું કરશે ઉદ્ઘાટન. 9:20 પહોંચશે મહાત્મા મંદિર ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. તિમોર લેસ્તેના પીએમ સાથે પીએમ મોદીની બેઠક, તો 5 ગ્લોબલ સીઈઓ સાથે પીએમ મોદી દ્વારા બેઠકનું આયોજન. મોઝામ્બિકના પીએમ સાથે પણ 1 ટુ 1 બેઠક યોજાશે, જ્યારે 1:15 વાગ્યા સુધી મહાત્મા મંદિર ખાતે જ રોકાશે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. 1:15 બાદ રાજભવન માટે રવાના થશે. 3 વાગે ગ્લોબલ ટ્રેડ શોની કરાવશે શરૂઆત. 1 કલાક જેટલો સમય ટ્રેડ શોમાં જ પીએમ વિતાવશે. 4 વાગે મહાત્મા મંદિર પહોંચશે પીએમ નરેન્દ્ર મોદી. 5:15 વાગે અમદાવાદ એરપોર્ટ પહોંચશે અને યુએઈના રાષ્ટ્રપતિનું એરપોર્ટ પર કરાશે સ્વાગત.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સવારથી અલગ અલગ દેશોના રાષ્ટ્રાધ્યક્ષો સાથે મુલાકાત કરવાના છે. મહાત્મા મંદિર ખાતે આ સમિતિ અને બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દ્વિપક્ષીય વાર્તા યોજાવાની છે. જેમાં સૌથી પહેલાં તિમોર લેસ્ટેના પ્રધાનમંત્રી છે, એમની સાથે મુલાકાત છે. ત્યારબાદ તેઓ અલગ અલગ 5 વૈશ્વિક સીઈઓ છે, 5 ગ્લોબલ સીઈઓ, તેમની સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની બેઠક છે. લગભગ આ બેઠક પણ અડધોથી પોણો કલાક જેટલું બેઠક પ્રધાનમંત્રી સાથે રહેવાની છે. મોઝામ્બિકના પ્રધાનમંત્રી પણ ભારતના અને ગુજરાતના મહેમાન બનેલા છે, એમની સાથે પણ પ્રધાનમંત્રીની દ્વિપક્ષીય વાર્તાનું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ આ અલગ અલગ બેઠકો અને દ્વિપક્ષીય વાર્તાઓ સાથે મળી અને લગભગ 1:30 વાગ્યા સુધી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મહાત્મા મંદિર ખાતે રોકાવાના છે અને આ જ જગ્યા છે, એ જગ્યા પર પ્રધાનમંત્રી એમની સાથે દ્વિપક્ષીય વાર્તા અને કોન્ફરન્સ વગેરે છે એ બાબતો પરની ચર્ચા વિચારણા થશે. સાથે ફોટો સેશન પણ આ જે વૈશ્વિક નેતાઓ બે અલગ અલગ દેશોના રાષ્ટ્રપ્રમુખો છે એમની સાથે ફોટો સેશન છે, એ પણ મોઢેરાના સૂર્ય મંદિરની પ્રતિકૃતિ છે એની સામે આ બંને નેતાઓ સાથે અને જે ગ્લોબલ સીઈઓ જે 5 હાજર રહેવાના છે, જેની સાથે પ્રધાનમંત્રીની બેઠક છે, એમની સાથે પણ ફોટો સેશન ત્યાં પ્રથમ દિવસના કાર્યક્રમમાં આજે યોજાવાનું છે. કેમેરામેન જયવીરસિંહ સાથે હિરેન રાવલ, SandeshNews, Gandhinagar.